jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે અત્યારે અમે વૃંદાવન ગોકુળ આદિક દર્શન કરી રહ્યા છીએ ત્યારે સૌપ્રથમ 84 ખાંભા તરીકે ઓળખાતું એવું નંદભવન, ત્યાં દર્શન કરતાં પહેલાં અમે પૂતના મોક્ષ એના દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે વિકરાળ પૂતનાનું રૂપ પડ્યું છે અને એના દેહ ઉપર જાણે સરસ મજાનું ગુલાબનું પુષ્પ ખીલેલું હોય એ રીતે પરમાત્મા બિરાજમાન છે એવું આ પૂતના મોક્ષ એ મંદિર જ્યારે પ્રથમ આવે ત્યારે અમે ત્યાં દર્શન કરી રહ્યા છીએ. કૃષ્ણ પરમાત્મા આરામથી ત્યાં એના હૃદય ઉપર પ્રાણ ખેંચીને રમતા હોય એવું દેખાઈ રહ્યું છે. હવે તમે નંદ ભવન એમાં પ્રવેશ કરતા સૌ પ્રથમ આશેશ્વર મહાદેવ એના દર્શન કરી રહ્યા છો કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે બાલ સ્વરૂપ કૃષ્ણ પરમાત્મા એને વસુદેવજી જ્યારે ગોકુળની અંદર મૂકી ગયા એ જ આ નંદ ભવન કે જ્યાં પરમાત્મા કૃષ્ણ 2 વર્ષ અને 3 દિવસ સુધી નિવાસ કરીને રહ્યા હતા, જેને 84 ખંભા તરીકે ઓળખવામાં આવે છે. અને એ બાલ સ્વરૂપના દર્શન કરવા માટે ભગવાન શિવ કૈલાસ પર્વત પરથી અહીંયા આવેલા અને ત્રિશૂળ લગાવી અને સમાધિસ્થ બનેલા કે જ્યાં સુધી લાલલાના દર્શન ન થાય ત્યાં સુધી અહીંયાથી જાઓ નહીં. અને મા યશોદા અને દાસીએ દર્શન કરાવેલા ત્યારથી આ જગ્યાએ શિવજીનું સ્થાપન કરવામાં આવેલું ને જેને આજે પણ આશેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી તમે અનેક સ્તંભો એના દર્શન કરી રહ્યા છો. અહીંયા તમે માખણની ગોળી એના પણ દર્શન કરી રહ્યા છો કે જે ખાંડણીયા ઉપર કૃષ્ણ પરમાત્માને મા યશોદાએ બાંધ્યા હતા ત્યાંના પણ દર્શન થાય છે. આ 84 ખંભા તરીકે ઓળખાતું નંદ ભવન એ છે 84 ખંભા, છતાં આજે તમે ગણતરી કરવા જાઓ તો પૂરા 84 સ્તંભ કોઈ પણ વ્યક્તિ આજ સુધી ગણી શક્યું નથી. વચ્ચેના ભાગમાં બરાબર 4 સ્તંભ આવેલા છે, જેને કપડાથી તમે જોઈ શકો છો કે અતિ સુશોભિત કહેતા શૃંગાર કરવામાં આવેલા છે. તમામ દર્શનાર્થીઓ ત્યાં પોતાનું મસ્તક ટેકવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યાંના પૂજારી એ કપાળ ઉપર ચાંદલો કરી અને આશીર્વચન સૌ કોઈ દર્શનાર્થીઓને આપે છે. તો એ 4 સ્તંભ એને 4 વેદ માનવામાં આવે છે અને આ 4 સ્તંભ એની આગળના ભાગમાં જ પરમાત્માનું તમે મુખ્ય મંદિર જોઈ શકો છો કે જે કૃષ્ણ પરમાત્માનું બાલ સ્વરૂપ એ હિંડોળાની અંદર એ પરમાત્મા ઝૂલી રહ્યા છે આગળના ભાગમાં. પાછળના ભાગમાં નંદ યશોદા તેમજ કૃષ્ણ પરમાત્મા બિરાજમાન છે. પરંતુ મેં પ્રથમ કહ્યું એમ કે પરમાત્માને ભૂખ બહુ લાગે એટલે પડદો નાખી દેવામાં આવે. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ કૃષ્ણ પરમાત્માના મોટા ભાઈ દાઉજી ભૈયા કહેતા બલરામ ભૈયા, એમનું જન્મસ્થાન એ મંદિરની બાજુમાં જ, આપણે જ્યારે પ્રવેશ કરીએ ગેટની અંદર ત્યારે ડાબી સાઈડ જ આ મંદિર આવેલું છે કે જ્યાં બલરામજી એમનો જન્મ થયો હતો. ત્યાં દર્શન કર્યા બાદ અમે બ્રહ્માંડ ઘાટ ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે બ્રહ્માંડ ઘાટની તો લીલા જ અનોખી છે ને ત્યાં જઈએ ત્યારે નટખટ એ કાનુડો એ યાદ આવી જાય. બ્રહ્માંડ ઘાટમાં પરમાત્માનું બાલ સ્વરૂપ એના અમે દર્શન કરી રહ્યા છીએ કે જે પરમાત્માએ કૃષ્ણ પરમાત્મા બાલ સ્વરૂપ એ ગ્વાલબાલ સખાની સાથે આ યમુનાના કિનારે જ્યારે રમવા માટે આવેલા અને ત્યારે પરમાત્માએ રમતમાં ને રમતમાં માટી ખાધી. અને જ્યારે આ દ્રશ્ય ગ્વાલબાલ મિત્રોએ દાઉભૈયાએ જોયું એટલે મા યશોદાની પાસે આવી અને ફરિયાદ કરી કે મા, આજે કૃષ્ણએ માટી ખાધી છે. ત્યારે યશોદાએ કહ્યું કે લાલા, તે માટી ખાધી છે. કૃષ્ણ પરમાત્મા બોલે કે ના, માં મેં માટી નથી ખાધી. ગ્વાલબાલ મિત્રો એને જ્યારે પૂછવામાં આવ્યું કે કૃષ્ણએ માટી ખાધી છે, આ બલરામ કહે છે વાત સાચી છે? ત્યારે ગ્વાલબાલ મિત્રો કહે કે હા માં, કૃષ્ણએ માટી ખાધી છે, વાત સાચી છે. અને એ વખતે માં યશોદા એમણે કૃષ્ણને કહ્યું કે લાલા, જો તે માટી ન જ ખાધી હોય તો તું તારું મુખ ખોલ. અને ત્યારે બ્રહ્માંડના દર્શન કરાવેલા, એને બ્રહ્માંડ ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. અને આજે પણ ત્યાં જઈએ તો પરમાત્માની પ્રસાદીની માટી ત્યાં વેચવામાં આવે છે અને સૌ કોઈ યાત્રાર્થીઓ, શ્રદ્ધાળુ લોકો એ પ્રસાદીની માટીને પોતાના ઘરે પ્રસાદી તરીકે લઈ જતા હોય છે. અને ત્યારબાદ અતિ વ્રજનું મહત્ત્વનું સ્થાન ગણાય અને એકદમ રમણ રેતીથી નજીક એવી રસખાનની સમાધિ, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ રસખાન કવિરાજ એનું સમાધિ સ્થળ એ લગભગ બહુ લોકો ઓછા ત્યાં જતા હોય છે, પરંતુ અતિ દર્શનીય આ સ્થળ છે. આપણને વિચાર આવશે કે રસખાન કવિ એટલે વળી કોણ? પણ જેટલા જેટલા લોકો એમણે વિદ્યાભ્યાસ કર્યો છે એ હું માનું ત્યાં સુધી એક વિદ્યાભ્યાસ કરનાર વ્યક્તિ કહેતા પ્રાથમિક હોય કે પછી 8 કક્ષાથી માંડીને 12 કક્ષા સુધી કોઈ પણ કાવ્ય એવું નહીં હોય કે જેમાં કવિરાજ રસખાન એની કાવ્યને સંમેલિત કરવામાં ન આવ્યો હોય. આજના આધુનિક યુગની અંદર તો મને ખબર નથી કે શું ભણવામાં આવતું હશે એ તો રામ જાણે, કેમ કે ઇંગ્લિશનો જમાનો આવી ગયો. પણ દસકા પહેલાં જે જે ગુજરાતીની અંદર પાઠ્યપુસ્તકો આવતા હતા એમાં કવિરાજ રસખાન એની કાવ્ય પંક્તિઓ એને સંમેલિત કરવામાં આવતી હતી. તો કવિરાજ રસખાન એનું આ સમાધિ સ્થળ છે. તમે જોઈ શકો છો કે બપોરનો સમય હતો, રમણ રેતીના દર્શન બંધ હતા, 3:30 ખુલવાના હતા.
તો સહેજ એમ થયું કે નજીકમાં રસખાનજી એનું સમાધિ સ્થળ છે, તો ત્યાં દર્શન કરવા માટે જઈએ. એટલે તમામ દર્શનાર્થીઓને લઈ અને અમે અહીંયા આવ્યા હતા. તો સૌ કોઈ અહીંયા બેસી અને શાંતિ અનુભવી રહ્યા હતા. ત્યારે પ્રશ્ન થયો કે આ વળી કવિરાજ રસખાન કોણ હશે કે જેના સમાધિ સ્થળની આજુબાજુ આટલું મોટું ગાર્ડન અને આટલું મોટું સમાધિ સ્થળ એનું રિનોવેશન કરવામાં આવ્યું છે. તો કવિરાજ રસખાન એ મુસ્લિમ જ્ઞાતિની અંદર એમનો જન્મ હતો અને એમ કહેવાય કે એકવાર એ કોઈ તંબોળીને ત્યાં પાન લેવા માટે ગયેલા. તંબોળી છે એ પરમાત્મા કૃષ્ણના ઉપાસક હતા. એટલે સહેજે કૃષ્ણ પરમાત્માનું સ્વરૂપ એના દુકાનની અંદર જોયું, પરમાત્માનું બાલ સ્વરૂપ એ રસખાનજીએ જોઈને ખુલ્લા પગ હતા. એટલે પરમાત્માના ચરણારવિંદને ખુલ્લા જોતા રસખાને પૂછ્યું કે આટલું ને સરસ સુંદર રૂપ કોનું છે એમ. ત્યારે તંબોળીએ કહ્યું કે મારા ઈષ્ટદેવ પરમાત્મા કૃષ્ણ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ તાજ બીબી, એ તાજ બીબીનું દ્રશ્ય કહેતા ફોટો એને તમે જોઈ શકો છો. એ રસખાનજીની સમાધિ એની બાજુમાં જ થોડે દૂર એ તાજ બીબી એનું સમાધિ સ્થળ આવેલું છે, જ્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, પગથિયા ચડી રહ્યા છે, એને તમે જોઈ શકો છો. આ તાજ બીબીનું સમાધિ સ્થળ છે. તો એમ માનવામાં આવે કે તાજ બીબી એનો જન્મ વ્રજનું મુખ્ય ક્ષેત્ર એવા મહાવનમાં સંવત 1696 અને સને 1639માં માનવામાં આવે છે. ત્યાં એક પુરાતની કૂવો છે, એને પણ તમે જોઈ શકો છો. તાજ બીબી એના પિતાનું નામ અલીખાન પઠાણ હતું અને એના પિતા અલીખાન પઠાણ એ મુગલ સલ્તનત દ્વારા મહાવનની સુરક્ષા કરવાનું એનું કર્તવ્ય કહેતા વ્યવસાય કરતા હતા, કામ કરતા હતા. પ્રખ્યાત સાહિત્યકાર ભારત હિન્દુ હરિચંદ્ર એ તાજ બીબીના જીવનમાં એમ જણાવે કે મુગલ શાસનમાં એક પ્રખ્યાત કવયિત્રી જો કોઈ હોય તો એ તાજ બીબી હતા. ત્યાર પછી અમે રમણ રેતીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, એને તમે જોઈ શકો છો. અને ગોસ્વામી ગોકુલનાથ દ્વારા પ્રણીત ભાવસિંધુ અનુસાર ગોસ્વામી વિઠ્ઠલનાથજીએ તાજ બીબીને વૈષ્ણવ બ્રહ્મ સંબંધ કહેતા વૈષ્ણવ દીક્ષા આપી અને એને વૈષ્ણવ બનાવવામાં આવ્યા હતા એવું એના શાસ્ત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો મુસ્લિમ હોવા છતાં એ કૃષ્ણ પરમાત્મા એના પ્રેમ ઉપાસક તાજ બીબી હતા, એની સમાધિ સ્થળ પણ ત્યાં જ છે. ને ત્યાર પછી અતિ મહત્ત્વની રમણ રેતી કે આપણે જેમ ગઢપુરની ધરણીની દરબારગઢની અંદર આળોટીએ એમ તમામ વૈષ્ણવ લોકો સહિત જે દર્શનાર્થીઓ અન્ય સંપ્રદાયના આવે એ જે રેતીને માથે ચડાવે છે, જે માટીની અંદર આળોટે છે, જેમાં પોતાના અંગ અંગ એને ચોળે છે, એવી આ રમણ રેતી એનો અદ્ભુત મહિમા છે. કેમ કે કૃષ્ણ પરમાત્મા એની પાવન પગલીઓ ખુલ્લા ચરણારવિંદ આ માટીની અંદર પરમાત્માએ પાડેલા છે. કહેતા પરમાત્માના અનેક લીલા ચરિત્રો, એનું બાલપણ એ આ જગ્યાએ વીતેલું હોવાથી એને રમણ રેતી તરીકે ઓળખવામાં આવે છે. રમણ રેતીમાં જ દૂર આ કુંડ આવેલો છે, એના તમે દર્શન કરી રહ્યા છો. ત્યાં બહુ લોકો ઓછા જતા હોય છે. video શૂટિંગ ખૂબ મર્યાદા સાચવતા હોવાથી, લોકો જેમ તેમ સ્નાન કરતા હોવાથી અમે લીધો નથી. બને એટલી કોશિશ દ્વારા થોડું ઝલક તમને બતાવવામાં આવ્યું છે. રમણ રેતીનો અતિ અદ્ભુત એ મહિમા છે. કૃષ્ણ પરમાત્મા 11 વર્ષ અને 52 દિવસ સુધી જે સ્થળની અંદર રહ્યા એ સ્થળમાં કહેતા વૃંદાવન ગોકુળની અંદર પરમાત્મા જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી પરમાત્માએ મોજડી કે ચાખડી પહેરી નથી. હવે રમણ રેતીની બહાર જ સરસ મજાના મૃગલાઓ એને સાચવવામાં આવેલા છે. અનેક પક્ષીઓ, એ બધું અભયારણ્ય એને તમે જોઈ શકો છો કે એ પણ કંઈક પૂર્વના મોક્ષ જીવાત્મા હશે કે જે પ્રસાદીભૂત ધરણીની અંદર એ અહીંયા રહી શકે છે. બાકી વનની અંદર પણ ભટકતા હોય. અનેક દર્શનાર્થીઓ એના દર્શન કરી અને કદાચ આ મૃગલાઓ એના જીવનનું પણ સારું થવાનું હશે, શ્રેય થવાનું હશે. આવનારા વ્યક્તિઓ એને ખાવા પીવાનું બહારથી જ આપતા હોય છે ને તમે જોઈ શકો છો કે યાત્રાર્થીઓને જોતાં જ એ તમામ યાત્રાર્થીના ટોળા બાજુ દોડી રહ્યા છે કે કંઈક ખાવાનું મળે એવી આશાથી. તો પરમાત્મા કૃષ્ણ જ્યાં સુધી અહીંયા રહ્યા ત્યાં સુધી મોજડી પહેરી નથી, સીવેલું કપડું પહેર્યું નથી અને એ પરમાત્માએ 11 વર્ષ અને 52 દિવસ સુધી પોતાના કેશ ઉતરાવ્યા નથી. અને બીજું બધું જે કાર્ય છે, આ ત્રણેય નિયમો એ કૃષ્ણ પરમાત્માએ મામા કંસ એનો નાશ કર્યા બાદ આ નિયમ છે એને છોડ્યા હતા. તો એવી પરમાત્માની આ રમણ રેતી છે ને જ્યાં અમે ગયા ત્યારે તો વરસાદ કદાચ આવી ગયો હશે પહેલાં, એટલે એકદમ માટી ભીની હતી, એટલે તમે જોઈ શક્યા નથી. બાકી તો જેમ આપણે કોઈ હાથની અંદર પાણી લઈ અને સ્નાન કરીએ એ રીતે લોકો માટીથી અહીંયા સ્નાન કરતા હોય છે. આટલો અદ્ભુત રમણ રેતીનો મહિમા છે. અને ત્યાંના લોકોનું, પૂજારીઓનું એવું કહેવું છે કે અહીંયાની રમણ રેતીની એક ચપટી પ્રસાદીભૂત માટી એ ઘરે કોઈને લઈ જવા દેવામાં આવતી નથી અને કદાચ કોઈ લઈ લે તો એને યમુનાજીની અંદર પધરાવી દેવામાં આવે છે. તો એવા એ પવિત્ર સ્થાન એના દર્શન કર્યા બાદ અમે યમુના મહારાણી એના દર્શન કરી રહ્યા છીએ વિશ્રામ ઘાટ પર. કે દુર્વાસા આશ્રમ જ્યારે જઈએ છીએ ત્યારે બોટની અંદર બેસી અને દુર્વાસા આશ્રમ જવાની તૈયારી કરી રહ્યા છીએ. એ કદાચ 5, 5:30નો સમય થઈ ગયો હતો. દુર્વાસા આશ્રમ પહોંચવાનું હતું અને પવનદેવ પણ સરસ રીતે ઠંડી હવામાં લહેરાઈ રહ્યા હતા. તો આ યમુના મહારાણી જ્યારે કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું અને વસુદેવજી એને જ્યારે ગોકુળની અંદર જવાનું હતું ને બે કાંઠા વહેતા હતા, એવા જ આજે પહેલીવાર અમે યમુના મહારાણી એને વહેતા જોયા હતા કે જાણે સમુદ્ર ઉભરાઈ રહ્યો હોય એ રીતે જળ વહેતું હતું. અમારા નાવની અંદર એની જણ કહેતા વાછટ આવતી હતી, આટલું જળ હિલોળે ચડેલું હતું. કોણ જાણે યમુના મહારાણી આટલા બધા કેમ આનંદમાં હશે. અને કદાચ હું માનું કે આપણા દર્શનાર્થીઓ એ ધૂન કરી રહ્યા હતા, ભજન કીર્તન કરી રહ્યા હતા. એટલે તમે જોઈ શકો છો સરસ રીતે કે કદાચ કોઈ અજાણ વ્યક્તિ એ જો જોવે તો એમ જ માને કે આ સમુદ્ર છે, યમુનાજી નથી. એટલો બધો આનંદ હતો અને થોડો થોડો ભય પણ હતો કે આછું આછું અંધારું થતું હતું અને યમુના મહારાણી બે ફાંટામાં જઈ રહ્યા હતા. તો આ યમુના મહારાણીની અંદર અમે નાવમાં બેસી અને દુર્વાસા આશ્રમ જઈ રહ્યા છીએ. એ દુર્વાસા આશ્રમ એ યમુનાજીના સામા કિનારે આવેલો છે. ત્યાં પહેલાં જવું ઘણું કઠણ હતું, પરંતુ એમાં જ્યારે કૃષ્ણકાળની અંદર આપણે ડૂક્યું કરીએ ત્યારે દુર્વાસા મુનિ જ્યારે અહીંયા આ પધારેલા ત્યારે ગોપીઓ પોતાના થાળ લઈ અને જમાડવા માટે ગયેલી. આજે આપણે એમ માનીએ છીએ કે થાળ એટલે નાની એવી થાળીની અંદર કદાચ તમે એવું માનો કે ભોજન પીરસીને ગયા હશે, પરંતુ જ્યારે અમુક જગ્યાએ તમે અન્નકૂટ જુઓ તો મોટો થાળ, તાસ કરતાંય ઘણો મોટો, જેને થાળ તરીકે જ ઓળખવામાં આવે. અને હું માનું ત્યાં સુધી કદાચ 2-3 ત્રાસ જેટલું ભોજન જેમાં સમાઈ જાય. પછી નાના મોટી સાઈઝ પણ આવે. એ થાળ ભરી અને ગોપીઓ જ્યારે સામે ગયા કિનારે દુર્વાસા મુનિ એને જમાડવા માટે જાય. હવે તમે વચમાં જ જોઈ શકો છો કે video શૂટિંગમાં ક્રમ બદલી ગયો હોવાથી આ દ્વારકાધીશનું મંદિર જે આવેલું છે એ દ્વારકાધીશના મંદિર તમે દર્શન કરી રહ્યા છો. અતિ ટ્રાફિક હતું જે વિશ્રામ ઘાટ પર આવેલું મંદિર, એ વિશ્રામ ઘાટના તમે દર્શન કરી શકો છો કે ત્યાં કુબજાનું મંદિર છે. આ યમુના મહારાણી એનું સરસ મજાનું મંદિર છે. એ વિશ્રામ ઘાટ પર જ કુબજા એનું પણ મંદિર આવેલું છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અહીંયા પરમાત્મા કૃષ્ણ એનું કહેતા યમુના મહારાણી એનું પણ મંદિર, પ્રાચીન મંદિર અહીંયા માનવામાં આવે છે કે જે વિશ્રામ ઘાટે પરમાત્મા કૃષ્ણએ મામા કંસને મારી અને વિશ્રાંતિ કરી હતી, કહેતા વિશ્રામ કર્યો હતો. એ વિશ્રામ ઘાટ અહીંયા યમુના મહારાણી અને યમદેવ એનું મંદિર પણ આવેલું છે, એ પણ તમે દર્શન કરી શકો છો. જ્યારે જ્યારે તમે ગોકુળ, વૃંદાવન, મથુરા જાઓ ત્યારે ચોક્કસ આ નાના નાના તીર્થસ્થાનો એના દર્શન કરવા. હવે તમે જોઈ શકો છો કે અમે દુર્વાસા આશ્રમ પહોંચી ગયા છીએ. વચ્ચે ક્રમ બદલાઈ ગયો હતો અને વિશ્રામ ઘાટ જે જગ્યાએ સ્નાન કરવાનું અતિ મહત્ત્વ છે અને એ જ જગ્યાએ કૃષ્ણને ગોકુળમાંથી જ્યારે અક્રૂરજી લઈને આવ્યા અને અક્રૂરજીએ આ યમુનાજી એના ધરાની અંદર સ્નાન કરેલું અને શેષશાહી સ્વરૂપે પરમાત્માએ દર્શન આપેલું અને અક્રૂરને નીચે થઈ ગયેલો કે આ સ્વયં કૃષ્ણ એ નારાયણ પરમાત્મા છે. એ જે વિશ્રામ ઘાટ. હવે તમે દુર્વાસા મુનિ એના દર્શન કરી રહ્યા છો. દુર્વાસા મુનિના બાજુમાં જ રાધાકૃષ્ણ પરમાત્મા બિરાજમાન છે અને એક બાજુ ચૈતન્ય મહાપ્રભુજી એનું સ્વરૂપ બિરાજમાન છે. તો દુર્વાસા મુનિને જ્યારે ગોપીઓ થાળ જમાડવા જતી હતી, કિનારે પહોંચતા યમુના મહારાણી બે કાંઠામાં ચાલ્યા જાય છે. વિચાર આવે કે શું કરું? કૃષ્ણ પરમાત્માને પૂછવામાં આવ્યું કે પ્રભુ, સામે કિનારે જવું છે તો શું કરીએ? ત્યારે કૃષ્ણ પરમાત્માએ કહ્યું કે ત્યાં જઈને તમે સંકલ્પ કરો કે કૃષ્ણ સદાયને માટે ઉર્ધ્વ રેતસ બ્રહ્મચારી હોય તો હે યમુના મહારાણી, અમને માર્ગ દેજો. અને ગોપીઓએ જ્યારે આ શબ્દ કહ્યા તો યમુનાજી બે ફાટાની અંદર વહેંચાઈ ગયા. આ કોઈ કલ્પના નથી, પરંતુ એ પરમાત્મા એના લીલા ચરિત્ર છે કે જે પરમાત્માને ત્યાં 10 10 પુત્રને એક એક પુત્રી હોય અને એ પરમાત્મા ઉર્ધ્વરેતસ બ્રહ્મચારી કેમ હોય? તો એ સ્વયં ખુદ પરમાત્મા છે. એની લીલા એ લીલા હોય છે ને માણસની ક્રિયા હોય છે. અને જ્યારે દુર્વાસા મુનિ એને તમામ ગોપીઓએ થાળ જમાડ્યા તો જેટલા ગોપીઓ થાળ લઈને ગયા એ બધાના થાળ દુર્વાસા મુનિ એને આરોગ્યા. ફરી દુર્વાસા મુનિને પ્રાર્થના કરી અને ગોપીઓએ વિનંતી કરી કે હે મુનિરાજ, અમે આવ્યા ત્યારે તો આ રીતે યમુનાજી અમને માર્ગ આપ્યો પરમાત્માના વચન ખાતર, તો હવે અમે પાછા જઈએ ત્યારે અમે કઈ રીતે અમારા નિવાસ સ્થાને પહોંચીએ? ત્યારે દુર્વાસા મુનિએ કહ્યું કે તમે યમુનાજી પાસે જઈ અને એમ કહેજો કે દુર્વાસા સદાયને માટે ઉપવાસે હોય તો હે યમુનાજી, તમે માર્ગ આપો. અને સંત વચનની અંદર વિશ્વાસ. અને ગોપીઓએ જ્યારે આ રીતે વચન કહ્યું ત્યારે યમુનાજી બે કાંઠાની અંદર વહેંચાઈ ગયા. તો કહેવાનું એ છે કે જ્યારે પરમાત્માના સંત હોય કે ઋષિ મુનિ હોય કે પરમાત્માના ભક્ત હોય, એ જ્યારે પરમાત્માને ધારીને કોઈ પણ ક્રિયા કરે ત્યારે ક્રિયા નથી બનતી, એ લીલા બની જતી હોય છે. અહીંયા કૃષ્ણ પરમાત્મા એના સ્વરૂપને ધારણ કરી અને દુર્વાસા ભોજન કર્યા હતા. કેવળ દેહ ભાવે કરીને ભોજન નહોતું કર્યું.
પાછા ફર્યા ત્યારે એકદમ સાંજનો સમય થઈ ગયો હતો અને યમુના મહારાણી વિશ્રાંતિ ઘાટે મેં દૂરથી જ આરતીના દર્શન કર્યા બાદ જે પરમાત્માનો આધી રાતે જન્મ થયો હતો, પ્રાગટ્ય થયું હતું, એ કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય સ્થાન એના ગેટના તમે દર્શન કરી રહ્યા છો. અંદર video શૂટિંગની મનાઈ હોવાથી પરમાત્માનું પ્રાગટ્ય સ્થાન એના અમે દર્શન કરાવી શકતા નથી, કેમ કે સાતમું કારાવાસ છે અને પરમાત્માનું જે પ્રાગટ્ય સ્થાન છે એના ઉપર જ મસ્જિદ છે. અને માનવામાં આવે છે કે 6 કમરાઓ એ આજે પણ મસ્જિદના ભાગની અંદર આવેલા છે. અને જ્યારે આપણે દર્શન કરી ઉપર જઈએ, જન્મસ્થાનના દર્શન કરી ઉપર જઈએ, ત્યારે એક બાજુ જમણી સાઈડ રસ્તો આવે છે ને ત્યાં તમે ઉતરો તો જે મસ્જિદ છે એ આખી આપણને ત્યાં જોવા મળે છે કે જે આપણું સ્થાન છીનવી લેવામાં આવેલું છે એ મસ્જિદ પણ ત્યાંથી જોઈ શકાય છે. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.